nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવરાત્રીના તહેવાર દરમિયાન મહિલા પોલીસની કાર્યક્ષમતા અને તેમના જાગ્રત પુરુષાર્થે તાપીની મહિલાઓ સુરક્ષિત અને શાંતિપૂર્ણ માહોલ અનુભવી રહ્યા છે. તાપીમાં નવરાત્રી તહેવાર દરમિયાન મહિલા પોલીસનો જલવો જોવા મળી રહ્યો છે. ભીડભાડવાળી જગ્યાઓ પર અને નવરાત્રીના પંડાલોમાં મહિલા પોલીસ કર્મીઓ ટ્રેડિશનલ પહેરવેશ ધારણ કરીને બાજ નજર રાખી રહ્યા છે. આ તહેવાર દરમિયાન શહેરમાં સુરક્ષા અને વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે આ કાર્યવાહી કરવામાં આવી છે. મહિલા પોલીસની આ કાર્યક્ષમતા અને તેમના જાગૃત પુરુષાર્થે તાપીની મહિલાઓ સુરક્ષિત અને શાંતિપૂર્ણ માહોલ મહેસૂસ કરી રહી છે. મહિલા પોલીસ કર્મીઓએ પોતાની પરંપરાગત કપડામાં આ કામગીરીને અંજામ આપ્યું, સામાન્ય જનમાનસ સાથે તાલમેલ બેસાડ્યો છે અને જેથી લોકોમાં સુરક્ષા અને વિશ્વાસ પણ વધ્યો છે. નવરાત્રીના પાવન પર્વે પંડાલોમાં ગરબાની રમઝટ વચ્ચે મહિલા પોલીસની આ કામગીરી મહાન ઉડાનની છે. મહિલાઓએ ખાસ કરીને આ કાર્યને વધાવી છે અને તેમાંથી પ્રેરણા મેળવી છે. આ કાર્યે તહેવારને સુંદર અને ભવ્ય બનાવવામાં ઉમદા ફાળો આપ્યો છે.
સી ટીમની કુલ 9 ટીમો કાર્યરત કરવામાં આવેલ છે અને નવરાત્રિના ગરબા આયોજન દરમિયાન આ નવે નવ ટીમો જુદી જુદી જગ્યાએ જ્યાં ગરબાઓ ચાલે છે ત્યાં સરપ્રાઇઝ વિઝિટ કરશે, જેમાં તેઓને ખાનગી કપડામાં તથા ગરબાના પારંપરિક પહેરવેશમાં સ્થળ વિઝિટ કરવાની સૂચના આપવામાં આવેલ છે. અને આ વિઝિટ દરમિયાન જો તેઓને આમ મહિલાઓ જે રીતે ગરબા રમવા આવે અને તેઓને પડતી મુશ્કેલીઓ તથા તેઓ સાથે કોઈ છેડતીના બનાવો બને છે કે કેમ તે સંદર્ભે વોચ રાખી તે અનુસંધાને જરૂરી તકેદારી રાખવામાં અને એ અનુસંધાને જરૂરી કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવેલ છે.
એ સી ટીમમાં એવું હોય છે કે મહિલા સુરક્ષા કર્મીઓ દ્વારા આપણા મહિલાઓ જે નવરાત્રિમાં ગરબા રમતી હોય એની સાથે જ આપણે ટ્રેડિશનલ ડ્રેસમાં રહીને સાથે રહે છે બધી મહિલાઓની અને બધી મહિલાઓની સુરક્ષા કરે છે.